વલસાડના કલ્યાણબાગ વિસ્તારમાં નિર્માણાધીન પાણીની ટાંકીનો સ્લેબ તૂટી પડવાની ઘટનાએ હવે મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. બાંધકામમાં ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાના ગંભીર આક્ષેપો સાથે વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે મુખ્ય રસ્તા પર જ ભૂખ હડતાલ શરૂ કરવામાં આવી. કોંગ્રેસે ટાંકીના નિર્માણના મટીરીયલ, ડિઝાઇન અને સ્ટ્રક્ચરલ ઓડિટના તમામ રિપોર્ટ્સ જાહેર કરવાની માંગ કરી છે. સાથે સત્તાધારી પક્ષ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે જનતાના જીવ જોખમમાં મુકાયા હોવાનો આક્ષેપ પણ કરાયો છે. જો તંત્ર દ્વારા યોગ્ય તપાસ અને જવાબદારો સામે કડક કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં આંદોલન વધુ તેજ કરવાની કોંગ્રેસ દ્વારા ચેતવણી પણ આપવામાં આવી છે.
તમે જોઈ શકો છો કે આ લેખિતમાં બાહેધરી જીયુડીસીના સાહેબ, પીએમસીના સાહેબ અને બીજા એન્જિનિયર સાહેબે પણ લેખિતમાં સહી સાથે બાહેધરી આપી હતી અને મને કીધું હતું કે 3 તારીખે અમે તમને લેબ ટેસ્ટ માટે જે કોર કટિંગ લેવાના હોય, રિબોન હેમર ટેસ્ટ કરવાના હોય તે બધા કરાવીશું તમારી હાજરીમાં. પણ કાલ સુધી કંઈ થયું નહીં. કાલે સોશિયલ મીડિયા પર મેં એક વિડીયો મૂકીને છેલ્લે લાસ્ટ ચેતવણી આપી હતી. એટલે આજે સવારે મારા પર ફોન આવ્યો, ગાંધીનગરથી અધિકારીઓ આવ્યા છે અને સવારથી જ અમને યુથ કોંગ્રેસને અને કોંગ્રેસ સમિતિના લોકો ગોળ ગોળ ફેરવે છે. મારે તો સારી અધિકારી લોકોને એટલું જ પૂછવું છે કે તમે જો ચોરી નહીં કરી હોય તો ટેસ્ટ કરવા માટે ગભરાય શું કામ છે તમે?